જી માસ્ટરની સફળતાઓ બાદ આપણે હવે જે નવી પ્રોડક્ટ જે આપણે અત્યારે ફિલ્ડમાં જોઈ છે, તો એમના વિશે આપણે ફિલ્ડ ઉપર પણ માહિતી મૂકી છે અને અત્યારે આપણે ફિલ્ડ ઉપર જે આ માહિતી આગળ મૂકી છે એ વિસ્તૃત માહિતી સાથે આપણે હવે એના વિશે વાત કરીએ. જી એડવાન્સ જી એડવાન્સ એ જી માસ્ટર પછીની આ એક નવી જ ફોર્મ્યુલા છે અને જે છોડની જે તણાવ શક્તિ હોય ને, તણાવ ક્રિયા એમને દૂર કરવા માટે અને છોડને વાતાવરણ સામે ટકાવી રાખવા તેમજ જે ફળ બંધારણ થતું હોય, જે નવું ફ્લાવરિંગ સેટ થતું હોય, તો તેની અંદર જે વેરિએશન આવે છે, જે છોડને પ્રમાણમાં જે ફળ બંધારણ કે એનું જે ફ્લાવરિંગ હોતું નથી અથવા તો ખરી જાય છે, અટકી અટકી પડે છે છોડ, તો ત્યારે તમે એમનો ફક્ત એકથી બે ડોઝ આપશો તો જે છોડની અંદર જે ખાલી થઈ ગયા છે છોડ, જે ખરી અને તો એમાં નવી ફૂટ પણ વધારશે, નવી ફ્લાવરિંગ પણ વધારશે, ખરતું પણ અટકાવશે, છોડની તણાવ શક્તિ દૂર કરશે, તેમજ છોડની ગ્રીનરી પણ બહુ સારી આપશે, તેમજ જે પોષક તત્વો છે એને લેવા માટે એને જે વધારેમાં વધારે જાગૃત બનાવશે અથવા તો તેમને વધારે પ્રોત્સાહિત કરશે. એટલે જે જી એડવાન્સની ફોર્મ્યુલા છે એ ખૂબ જ અલગ છે અને જી એડવાન્સ એ એક આધુનિક ક્રિયાઓથી આપણે એને બનાવેલી વસ્તુ છે, જેથી છોડની તણાવ શક્તિને ખૂબ જ સારી રીતે એને ટકાવવા માટે મજબૂત કરે છે, તણાવમાંથી દૂર કરે છે અને જે ફળબંધારણ છે એ પણ સારું બનાવે છે. તો આ જી એડવાન્સ એ આપણું જી માસ્ટર પછીની બહુ જ સફળ પ્રોડક્ટ છે અને એમના રિઝલ્ટો પણ ખૂબ સારા મળ્યા છે. તો એ સાથે આપણે તો આપણે ગુજરાત બાયોસાયન્સની જે ચેનલ છે યુટ્યુબના તે અને ફેસબુકમાં પણ આપણે આ જે માહિતી મૂકતા હોઈએ છીએ, તો અવશ્ય આ માહિતી આપણે બીજા ખેડૂતોને સારી લાગે તો જરૂરથી મોકલજો અથવા તો તમે પણ આ જી માસ્ટર અને જી એડવાન્સ એક વખત તો ફરજિયાત ઉપયોગ કરી જોજો અને થોડાકમાં જ ઉપયોગ કરજો, થોડાક વિસ્તારથી જ શરૂઆત કરજો, જેથી તમે પણ તમારા પાકની અંદર એમના પરિણામો શું મળ્યા આપણે તારણ કાઢી શકીએ. અને ખાસ એક નોંધ છે કે આપણે જે ગુજરાત બાયોસાયન્સની જે મેન છે એ જે ડબલ ઘોડાનું નિશાન, જે જી માસ્ટરની આપણે રૂટ સ્પેશિયાલિસ્ટ આવે છે એમાં પણ આવે છે અને એમની જે જી એડવાન્સ છે, જી માસ્ટર છે એમાં પણ આવે છે, તો એ જોઈને જ ખરીદી કરજો. તેમજ જે શિયાળુ પાકો આવવાના છે, હવે શિયાળુ પાકોમાં આપણે ગયા વર્ષમાં પણ જે ઘઉં, ચણા, ધાણા એ બધામાં આપણે ખૂબ જ સારા અનુભવો આપણે લીધા છે અને આ વર્ષે પણ આપણે જી એડવાન્સ પણ એની સાથે જોડાઈ ગયું છે, તો આ વખતે આપણે એનાથી પણ વધારે, ગયા વર્ષ કરતાં પણ વધારે સફળ પરિણામો આપણે આવતા શિયાળુ પાકોમાં જોઈશું. એ એ પણ આપણે યુટ્યુબની ચેનલમાં આપણે માહિતી મૂક્યા કરતા હોઈએ છીએ, તો આપણે ફરજિયાતપણે આપણે યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ખેડૂતોને જરૂરથી મોકલજો. તો આ સાથે આપણે આ વિડીયોને માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.